Hello guys, good morning, स्वागत है आप सभी का हमारे ब्लॉग चैनल में। Hello guys, good morning.
Hello guys, हम जा रहे हैं।
क्या चलो, आज सोनू का बर्थडे है।
हेलो गाइस,
क्या मेरा बर्थडे है आज?
आज सोनू का बर्थडे है, हम सेलिब्रेशन करने के लिए जा रहे हैं।
मेरे बर्थडे है गाइस, तो हम जा रहे हैं घूमने।
तो हम सोनू का बर्थडे सेलिब्रेशन करने जा रहे हैं, तो सोनू को ढेर सारी शुभकामनाएं दो कमेंट में।
इनके लिए मुझे ये मुझे भी आना है इनके लिए।
તો મિત્રો, આપણે એરોપ્લેનમાં બેસવા માટે આપણે એરપોર્ટ આવી ગયા છીએ અને હવે આપણે ત્યાં જઈ રહ્યા છીએ, તો જોડાયેલા રહેજો અમારા બ્લોગમાં. તો મિત્રો, આપણે એરોપ્લેનમાં બેસીને હવે ઘરે જવા માટે નીકળ્યા છીએ. તો પણ આપણે એરોપ્લેનમાં બેઠા હતા, પણ આપણને ત્યાં ફોન અમે જમા કર્યા હતા, ફોન અલાઉડ નહોતા, તો આપણે વીડિયો શૂટિંગ કરી શક્યા નથી. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મહેસાણાના કાઠિયાવાડી પંજાબી શ્રી ખોડિયાર રેસ્ટોરન્ટમાં. મિત્રો, આપણે આવી આવ્યા છીએ સોનુના બર્થડેનું સેલિબ્રેશન કરવા માટે. તો સોનુના બર્થડેની કેક આપણે મંગાવી હતી, તે આવી ગઈ છે. હવે આપણે હોટલની અંદર જઈ અને બર્થડેનું સેલિબ્રેશન કરીશું.
તો મિત્રો, બર્થડેનું સેલિબ્રેશન કરી, કેક કાપી અને હવે આપણે ત્યાંથી નીકળી ગયા છીએ અને હવે આપણે આવી ગયા છીએ સંકુલ વોટર પાર્ક. તો જોડાયેલા રહેજો અમારા બ્લોગમાં.
તો મિત્રો, વોટર પાર્કમાં ફરી અને હવે આપણે ઘરે જવા માટે રિટર્ન નીકળી ગયા છીએ. અને હવે રાત્રે આપણે સોનુની બર્થડેની કેક કાપવાની છે, તો તેની તૈયારીઓ કરવાની છે, એટલે આપણે જલ્દીથી ઘરે નીકળી જઈએ. તો મિત્રો, સોનુના બર્થડેનું આપણે તૈયારીઓ થઈ ગઈ છે કેક કાપવાની.
બેન તૈયાર થાય છે રે. Happy birthday.